નિવેદન જે વિશેષ જે મારે આપવાનું હતું, જે મારે જે પ્રૂફ રજૂ કરવાના હતા એ મેં 15 મુદ્દા રજૂ કર્યા છે.
હવે નિવેદન નોંધાઈ ચૂક્યું છે. જે બગદાણાના ઇન્ચાર્જ પીઆઈ છે સીએચ મકવાણા, તેઓ અહીંયા.
નમસ્કાર દોસ્તો, બગદાણાથી ખૂબ મોટા સમાચાર છે તે ફરી એક વખત સામે આવ્યા છે. નવનીત બાલધિયા કેસ. જી હા, ભાવનગરના બગદાણામાં નવનીત બાલધિયા ઉપર 20 દિવસ પહેલા હુમલો થયો હતો અને આ સમગ્ર મામલે હવે નવનીત બાલધિયાને લઈને ખૂબ મોટા સમાચાર છે તે અત્યારે સામે આવી રહ્યા છે. જે પીડિત નવનીત બાલધિયા છે તેને બોલાવવામાં આવ્યા હતા સીટ સમક્ષ. નવનીત બાલધિયા સીટ સમક્ષ લગભગ 2 થી 3 કલાક સુધી તેનું વિશેષ નિવેદન લેવામાં આવ્યું છે. શું કહ્યું છે નવનીત બાલધિયાએ? 3 કલાક સુધી શું તેની સાથે ચર્ચાઓ થઈ છે? આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. ભાવનગરના બગદાણાનો ચર્ચામાં રહેલો એ કેસ નવનીત બાલધિયા કેસ. 20 દિવસ પહેલા નવનીત બાલધિયા ઉપર હુમલો થાય છે અને Mayabhai આહિરના દીકરા ઉપર આરોપ લાગે છે. આ સમગ્ર ઘટનાને લઈને આ જે સમગ્ર કેસ છે તેમાં 2 પીઆઈ અને 1 ડીવાયએસપીની બદલી થઈ ચૂકી હતી. સીટની રચના કરવામાં આવે છે. અત્યાર સુધીમાં 10 આરોપીને પકડી લેવામાં આવ્યા છે, પરંતુ આજે કંઈક વિશેષ નિવેદન છે તે નવનીત બાલધિયાનું લેવામાં આવ્યું છે. 17 તારીખે 2 પીઆઈ છે જેના નિવેદનો લેવામાં આવ્યા હતા, પરંતુ આજે નવનીત બાલધિયાનું વિશેષ નિવેદન લેવામાં આવ્યું છે. 2.5થી 3 કલાક સુધી આ પૂછપરછ છે તે ચાલી છે. કહેવાય છે કે 5 વાગે તેમને સીટે નિવેદન આપવા માટે બોલાવ્યા હતા અને લગભગ 7થી 7.5 કલાક સુધી તેનું નિવેદન લેવામાં આવ્યું હતું. શું કહ્યું છે નવનીત બાલધિયાએ મીડિયાને એ હવે જોઈએ.
તો અત્યાર સુધીમાં હજી સુધી એક પણ જગ્યાએ પોલીસે.
હજુ પણ એ લોકો એમ કે છે કે ટેકનિકલ પુરાવા છે, એફએસએલમાં બધું મોકલ્યું છે, એફએસએલમાંથી આવશે એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી બતાવશે.
તો દોસ્તો, નવનીત બાલધિયા છે તેને સીટ સમક્ષ વિશેષ નિવેદન આપ્યું છે અને ત્યારબાદ મીડિયા સમક્ષ તેણે વાત કરતા કીધું છે કે તેણે કુલ 15 મુદ્દા છે જે 15 મુદ્દાઓ રજૂ કર્યા છે સીટ સમક્ષ અને તમામ મુદ્દાઓ પર જો તપાસ કરવામાં આવે તેવી તેણે માંગ કરી છે કે તમામ મુદ્દાઓ પર તપાસ કરવામાં આવે. તેમનું એ પણ કહેવું છે કે અમુક લેખિત, અમુક અન્ય પુરાવા પણ તેણે રજૂ કર્યા છે નવનીત બાલધિયાએ. એટલું જ નહીં, તેણે એ પણ કીધું છે કે અમુક લોકોના નામ પણ તેણે આપ્યા છે. આ સિવાય તેનું કહેવું છે કે 3 કલાકની આસપાસ તેની પૂછપરછ કરવામાં આવી છે. યોગ્ય તપાસ થાય તો મુખ્ય જેના ઉપર આરોપ છે તે આરોપી સુધી પહોંચી શકાય છે. યોગ્ય તપાસ થવી જોઈએ. અત્યારે જે સીટ તપાસ કરી રહી છે તેના ઉપરથી લાગી રહ્યું છે કે યોગ્ય તપાસ ચાલી રહી છે, આવું નવનીત બાલધિયાએ મીડિયા સમક્ષ નિવેદન આપ્યું છે. એટલું જ નહીં, તેણે કીધું છે કે લેખિતમાં પણ તેણે અમુક નામ છે જે આપ્યા છે સીટને. સમાધાનની જ્યારે મીડિયાએ તેને સવાલ કર્યો હતો કે સમાધાન માટે કોઈના કોલ્સ આવે છે કે કેમ, કોઈ સમાધાન માટે પૂછે છે કે કેમ, તો તેનું કહેવું હતું કે મારી સાથે સમાજ છે અને હું આજે પણ સમાધાન નથી કરવા માંગતો અને આવતીકાલે પણ સમાધાન નથી કરવા માંગતો. મતલબ તેનો કહેવાનો મતલબ એ હતો કે સમાધાનનો સવાલ જ નથી ઊભો થતો, આવું તેનું આ વાત ઉપરથી જાણવા મળે છે. હવે તેમનું આગળ કહેવું હતું કે અત્યારે લાગી રહ્યું છે કે સીટ જે તપાસ કરી રહી છે તે યોગ્ય દિશામાં આ તપાસ છે તે થઈ રહી છે. એવું પણ તેનું કહેવું છે કે જ્યારે આ કેસને અત્યાર સુધીમાં 20 દિવસ જેટલો સમય વીતી ચૂક્યો છે, જે વ્યક્તિનું નામ તેને જેના આરોપ લગાવવામાં આવ્યા છે તેના સુધી કેમ હજુ સુધી પોલીસ નથી પહોંચી, આવો પણ એક સવાલ હતો. તો તેનું કહેવું હતું કે એફએસએલમાં બધાના ફોન છે જે એફએસએલના રિપોર્ટની રાહ જોવાઈ રહી છે, મતલબ કે ફોન શાયદ જપ્ત કરવામાં આવ્યા છે અને ફોનના એફએસએલ જ્યારે રિપોર્ટ આપે છે ત્યારબાદ તેના કારણે આ લેટ થતું હોવાનું તેમનું કહેવું હતું. અને એવું તેમને જાણવા મળ્યું છે કે જે તપાસ થઈ રહી છે તેમાં એફએસએલ જે મોબાઈલ જપ્ત કરવામાં આવ્યા છે તેના રિપોર્ટની રાહ જોવાઈ રહી છે. આ સિવાય તેનું કહેવું છે કે આરોપીઓ જે જગ્યા ઉપર હતા, જ્યાં રોકાયા હતા, ત્યાં જેણે કાવતરું રચ્યું હતું આરોપીઓએ, એ જગ્યાના સીસીટીવી ફૂટેજ છે તે ગાયબ હોય તેવું નવનીતભાઈ બાલધિયાએ આક્ષેપ કર્યો છે. તેમનું એ પણ કહેવું છે કે શાયદ સીસીટીવી ફૂટેજ છે તે ગાયબ કરી દેવામાં આવ્યા હોઈ શકે છે, આવા આક્ષેપ છે. તેણે સીટ સમક્ષ જ્યારે નિવેદન આપ્યું અને જે બહાર જ્યારે મીડિયા સમક્ષ તે નિવેદન આપી રહ્યા હતા ત્યારે તેનું એ કહેવું છે. તેણે વધુ એક ખુલાસો કર્યો છે કે મારા દીકરાની કોઈ પૂછપરછ કરવામાં નથી આવી. થોડા દિવસથી મીડિયામાં ચાલી રહ્યું હતું કે નવનીત બાલધિયાના દીકરાની પૂછપરછ કરવામાં આવી છે, પરંતુ તેનું આ મુદ્દે કહેવું છે કે એના દીકરાની કોઈ પૂછપરછ કરવામાં નથી આવી. આપને જણાવી દઈએ કે 17 તારીખના રોજ પીઆઈ ડાંગર અને પીઆઈ કે.એસ. પટેલ છે તેને સીટે બોલાવ્યા હતા. તેમની લગભગ 9 કલાક સુધી પૂછપરછ થઈ હોવાની અનેક મીડિયા, સોશિયલ મીડિયા છે જે દાવો કરી રહ્યા છે. શું પૂછપરછ થઈ છે એ હજુ ખુલાસા નથી થયા, પરંતુ તેને 17 તારીખે બપોરના બોલાવવામાં આવ્યા હતા. લાંબા સમય સુધી, કલાકો સુધી પૂછપરછ થઈ હોવાનું અમુક મીડિયાઓ છે તે દાવો કરી રહ્યું છે. અને આજે નવનીત બાલધિયા જે પીડિત છે આ કેસમાં તેને વિશેષ નિવેદન માટે સીટે બોલાવ્યા હતા અને 3 કલાક સુધી તેની પૂછપરછ થઈ હોવાનું પણ અમુક મીડિયા છે તે દાવો કરી રહ્યું છે. જો કે 2 કલાકથી 3 કલાક સુધી તેને વિશેષ નિવેદન તેનું નોંધવામાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. નવનીત બાલધિયાનું એ પણ કહેવું છે કે આમાં વધુ પણ નામ ખુલશે તેવી તેને આશા છે. હવે જોવું એ રહ્યું કે આ કેસમાં શું આગળ ધડાકા થાય છે. અગર આપ Namaste Gir સાથે જોડાયેલા ન હોય તો જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને પૂરી ઘટના, પૂરી જે કેસ છે નવનીત બાલધિયા તેની એક એક પળે પળની ખબર છે તે આપના સુધી સીધી પહોંચતી રહે. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો, બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. આપ પણ સાવધાન રહો, સલામત રહો, સતર્ક રહો, જોતા રહો. Namaste Gir. ધન્યવાદ.